વડોદરાના નવા કમિશનર તરીકે નરસિંહા કોમરે આજથી ચાર્જ સંભાળ્યો છે ત્યારે તેઓને ગાર્ડ ઓફ ઓનર અને આપી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું આ સમયે ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા લાંબા સમયથી રાજ્યના પોલીસ વિભાગના આઈપીએસ અધિકારીઓની બદલીનું કોકડું ગું હતું લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે ત્યારે ચૂંટણી પંચે પાંત્રીસ અધિકારીઓની બદલી અને બળતીના ઓર્ડર કર્યા છે જેમાં શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની બદલી સુરત પોલીસ કમિશનર તરીકે કરાઈ છે જ્યારે વડોદરાના પોલીસ કમિશનર તરીકે નરસિંહા કોમરને મુકાયા છે તેઓ અગાઉ એડીજીપી લો એન્ડ ઓર્ડર હતા પોલીસ કમિશનર વડોદરા સિટી તરીકે મારું નિયુક્તિ થયું છે અને આજે આપને પદભાર સંભાળેલા છે વડોદરા શહેર મધ્ય ગુજરાતમાં એક અતિ મહત્ત્વનું શહેર છે અને એક એમર્જિંગ મેટ્રોપોલિટન સિટી તરીકે એમનું ખાસ ઓળખ છે અને વડોદરા સિટી એક સંસ્કારી નગર તરીકે એક રિચ હેરિટેજ ધરાવતા શહેર હોવાના કારણે રાજ્યના એડમિનિસ્ટ્રેટિવ સિસ્ટમમાં ગુજરાત માટે વડોદરા સિટી એક મહત્વનું શહેર છે તો પોલીસિંગ પરસ્પેક્ટિવથી પણ એક ચેલેન્જિંગ સિટી છે કેમકે વડોદરા મુંબઈ દિલ્હી ઇકોનોમિક કોરિડોર ઉપર આવે છે અને ઇન્ડસ્ટ્રીયલ બિઝનેસ કોમર્સ એન્ડ ટ્રેડ સાથે સાથે સર્વિસ ઇન્ડસ્ટ્રીઓ પણ અહીં આંતરાયું કરે છે એટલે ઇન ટર્મ્સ ઓફ જે ટ્રેડિશનલ ક્રાઈમ રિસન્ટ ટાઈમમાં ફાઇનાન્શિયલ ક્રાઈમ સાયબર ક્રાઈમ વગેરે દ્રષ્ટિથી પણ આપણે મહત્ત્વનું છે આ પોલીસિંગ ચેલેન્જિસ સામે કરવા માટે કોઈ વડોદરા શહેર પોલીસ એકમ એક સક્ષમ એકમ છે અને આ એકમનું લીડરશિપ સંભાળવાની મને એક તક મળ્યું છે આપણે આવતા દિવસોમાં બેસિક પોલીસિંગ અને જે એમ્ફસીસ ઓન પ્રોપર્ટી ઓફેન્સીસ બોડી ઓફેન્સીસ અને જે ટ્રેડિશનલ ક્રાઇમ સાથે સાથે આપણે જે વિશેષ તરીકે થતી ફિનાન્શિયલ ક્રાઇમ સાયબર ક્રાઇમના નિયંત્રણ માટે પણ આપણો ફોકસ રહેશે આજની ઇમિડિયેટ કોન્ટેક્સ્ટમાં લોકસભા ઇલેક્શન ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર ઓલરેડી પ્રોસેસમાં છે નોમિનેશન ફાઇલ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગયું છે એટલે મોડલ કોડ ઓફ કન્ડક્ટ આ આખા પીરિયડમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના જે માર્ગદર્શી સૂચનાઓ છે ગાઈડ ગાઈડલાઇન્સ છે તે મુજબ એક નિષ્પક્ષ પાર્ટિસિપેટરી અને પીસફુલ ઇલેક્શન સંપન્ન થાય તે માટે વડોદરા પ્લીઝ સક્રિય રહેશે અને મને વિશ્વાસ છે આપણા પોલીસિંગ ઇનિશિયટિવ માટે શહેરજનો આપણે સંપૂર્ણ સહકાર અને સાથ આપશે અને જે કંઈ શહેરના સુરક્ષા સલામતી અને નાગરિકોના વેલબિંગ માટે આપણે ઇનિશિયેટિવ લઈશું આમાં પ્રજાજનો તરફથી આપણે સંપૂર્ણપણે સપોર્ટ મળશે એવો વિશ્વાસ મને છે